ભાજપાની સરકારમાં છેલ્લા પાંચ સાત વર્ષથી નકલીનો રાફડો ફાટેલો છે. જે જગ્યાએ નજર કરો ત્યાં તમને નકલી જોવા મળે છે. બે ડઝન કરતાં પણ વધુ કિસ્સાઓ આપણી સામે, સરકારી ઓફિસર હોય, કચેરી હોય, જજ હોય, કોર્ટ હોય, ટોલ ટેક્સ હોય, ઘણા બધા મુદ્દાઓની અંદર આપણને આ ભાજપાની સરકારે સરસ મજાનો પરિચય આપ્યો કે આ સરકારમાં ડુપ્લિકેટ નકલીઓનો ફૂલો ફાલ્યો માલ છે. એવી જ એક નકલી કોલેજ જુનાગઢની અંદર ચાલી રહી છે. એક નહીં, બે કોલેજ, જે કોલેજની સત્તાવાર રીતે મંજૂરી મોરબીની અંદર બીએસસી એગ્રીકલ્ચર કોલેજમાં મળી હોય અને એ વિદ્યાર્થીઓ ત્યાં નથી ભણતા, કાગળ ઉપર મોરબી પણ વિદ્યાર્થી ભણે જુનાગઢમાં. બે હજાર સત્તર અઢારની અંદર Polytechnic in agriculture, diploma agriculture કરીને એક સ્કૂલ એ સત્તરમાં પરમિશન લીધી સિદસર ગામમાં, સાત વર્ષથી એ જુનાગઢમાં ચાલે છે. આ કામ, આવું કામ કોઈ અન્ય કોઈ શિક્ષણ વિભાગના લોકોએ કર્યું હોય કે પરમિશન તમને ધોળકાની હોય અને અમદાવાદમાં ચલાવતો હોય તો એને પનિશમેન્ટ શું હોય છે? એને કયા ગુના નીચે લેવામાં આવે છે? એના વાઇસ ચાન્સલર કે સંચાલકોને શું સજા કરવામાં આવે છે? એ જ સજા જુનાગઢના વાઇસ ચાન્સલર એગ્રીકલ્ચર કોલેજને કરવી જોઈએ. અમારી માંગ છે કે છ વર્ષથી તમારી પાસે નથી જમીન, નથી મકાન, નથી હોસ્ટેલ ફેસિલિટી, નથી કોલેજ બિલ્ડિંગ, અને છતાં એ વિદ્યાર્થીઓને તમે એડમિશન આપો છો અને ભણાવવાનું, અભ્યાસ કરાવવાનો તમારે જુનાગઢ કેમ્પસ ઉપર મોરબી બીએસસી એગ્રીકલ્ચર કોલેજ શરૂ કરો છો. બિલ્ડિંગ છે નહીં ત્યાં, ત્યાં જમીન નથી, કોઈ ઠેકાણા નથી, અને વિદ્યાર્થીઓની ભરતી મોરબીના નામે કરો છો અને ભણાવો છો જુનાગઢની અંદર. મારો સરકારને સીધો સવાલ છે, આ ટાઈપના કોઈ કાયદાની જોગવાઈઓ છે કે તમારે મંજૂરી તમારે કોઈ અન્ય સ્થળની લેવાની અને તમારું શૈક્ષણિક સંસ્થા છે, એગ્રીકલ્ચર હોય ચાહે એજ્યુકેશન હોય, એને અન્ય જગ્યાએ ચલાવવાની? ભારતીય જનતા પાર્ટી અમને જવાબ આપે. દયનીય પરિસ્થિતિ જુનાગઢ એગ્રીકલ્ચરની તો એ છે કે એ કેમ્પસ, એ યુનિવર્સિટી નીચે છ એગ્રીકલ્ચર કોલેજ ચાલે છે, પાંચમાં પ્રિન્સિપાલ નથી. જુનાગઢ એગ્રીકલ્ચરની અંદર અલગ અલગ ખેતીવાડી ખાતાના વિભાગો છે, એ પૈકી વીસમાંથી ઓગણીસ જગ્યા ખાલી છે, પ્રાધ્યાપકની જગ્યા ખાલી છે, હેડ ઓફ the ડિપાર્ટમેન્ટની જગ્યા ખાલી છે. છાસઠ મદદનીશ પ્રાધ્યાપકમાંથી છત્રીસ જગ્યા ખાલી છે, આડત્રીસ સહ પ્રાધ્યાપક એસોસિએટ પ્રોફેસરની જગ્યા પચીસ ખાલી છે. સાહેબ, કરુણતા તો તમે જુઓ.
પંચ્યાસી ટકા અભ્યાસ કરવા માટે કે સંશોધન કરવા માટે કે વિસ્તરણની કામગીરી કરવા માટે સ્ટાફ નથી રિસર્ચનો, અને યુનિવર્સિટીઓ ચાલે છે અને પરમિશન અહીં લે, ચલાવે ત્યાં બીજે. આ નઘરોળ તંત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચાલી રહ્યું છે. જુનાગઢના વાઇસ ચાન્સેલર અમને જાહેરમાં જવાબ આપે કે કઈ એવી તમારી મજબૂરી હતી કે બીએસસી એગ્રીકલ્ચર કોલેજ મોરબીમાં તમારી પાસે મકાન સગવડતા નહોતી, તમારી પાસે વિદ્યાર્થીઓની હોસ્ટેલ નહોતી, તમારી પાસે એગ્રીકલ્ચર કોલેજનું માળખાગત કોઈ ફેસિલિટી નહોતી, છતાં તમે એની પરમિશન લઈને તમે પરમિશન લઈને વિદ્યાર્થીઓને એડમિશન આપો છો. સિદસર કોલેજ બે હજાર સત્તર અઢારની અંદર તમે શરૂ કરી દીધી, ત્યાં હજી આજની તારીખે કોઈ સગવડતા નથી. સાત વર્ષથી તમે કોલેજ ચલાવો છો જુનાગઢની અંદર. એવી કઈ મજબૂરી હતી સરકારની? એ ઓપન કરે અને ગુજરાતમાં કોઈ પણ વિદ્યાર્થીઓના ભાવિ સાથે આવા ચેડા ન કરે ભારતીય જનતા પાર્ટી સરકાર અને એની મંત્રાલય.